નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર સમાજશાસ્ત્ર વિષયની અંદર વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ માટેનું મોસ્ટ આઈએમપી જે પેપર કહેવાય એ પેપર લઈને, સોલ્યુશન લઈને તમારી સમક્ષ હાજર થયા છીએ. તો આ વીડિયો તમારા માટે છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી બારમા ધોરણની અંદર પણ તમને વન ટચ એજ્યુકેશન ચેનલ ઉપયોગી થાય. તો ચાલો ફટાફટ આપણે વિડીયોનું સોલ્યુશન કરીએ છીએ પેપરનું. તો સેક્શન એ છે. સેક્શન એની અંદર તમારે સોળ માર્ક્સના સોળ એમસીક્યુ પૂછાવાના છે. તો એની અંદર પહેલું જોઈએ તો કે સામાજિક તથ્યનો ખ્યાલ કોણે આપ્યો હતો? તો સામાજિક તથ્યનો ખ્યાલ ઇમાઇલ દુર્ખીમે આપ્યો હતો. એના પછી છે નોકરશાહીનો ખ્યાલ કોણે આપ્યો હતો? તો નોકરશાહીનો ખ્યાલ મેક્સ વેબરે આપેલો છે. એના પછી ત્રીજું જોઈએ કે જો તમે શિક્ષક બનો છો તો તમારો દરજ દરજ્જાનું કેવું પાસું છે? તો એ આપણે પ્રાપ્ત પાસું કહેવામાં આવે છે. પછી ચોથું તો કે સામાજિક ભૂમિકા દરજ્જાનું કેવું પાસું છે? તો એ વર્તનલક્ષી પાસું છે. પછી કયું જૂથ તમારી શાળાનું ઉપજૂથ નથી? તો ગામડું જે છે એ આપણી શાળાનું ઉપજૂથ નથી. એટલે કે માનવ સમાજ અને શરીર રચનાની તુલના કોણે કરી છે? તો હર્બર્ટ સ્પેન્સરે કરી સ્પેન્સરે કરેલી છે. સાતમું જોઈએ, સમાજને ચેતનવંતો અને ગતિશીલ કોણ રાખે છે? સામાજિક પ્રક્રિયા એ જ સમાજને ચેતનવંતો અને ગતિશીલ રાખે છે. પછી માનવ વર્તન માટેનું ચાલક બળ કયું છે? તો ધ્યેય જે છે એ માનવ વર્તન માટેનું ચાલક બળ છે. પછી વિશ્વની તમામ સંસ્કૃતિઓમાં સામાજિકીકરણનું પાયાનું કામ કોણ કરે છે? તો એની અંદર કુટુંબ આવે છે. પછી ભૌતિક સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો ભૌતિક સંસ્કૃતિની અંદર મકાનોનો સમાવેશ થાય છે. એના પછી જોઈએ માતૃસત્તા કુટુંબમાં મિલકતનો વારસો કોને મળે છે? તો માતૃસત્તા કુટુંબની અંદર વાત કરીએ તો એની અંદર મિલકતનો વારસો કોને મળે છે? તો પિતા પુત્રી પુત્રી કે પુત્ર પુત્ર અને પુત્રી બંને મળે છે. આ તમે કમેન્ટ કરીને જણાવજો. પછી સ્પેશિયલ મેરેજ એક્ટ કઈ સાલમાં ઘડાયો? તો ઓગણીસો ને ચોપનની સાલમાં ઘડાયો. પછી બાળકો અને નિરીક્ષર વ્યક્તિઓ પાસેથી નિરક્ષર વ્યક્તિઓ પાસેથી માહિતી મેળવવા કઈ પ્રયુક્તિ ઉપયોગી બને છે? તો ચિત્રાત્મક પ્રશ્નાવલી ઉપયોગી બને છે. પછી સામાજિક સંશોધનનો હેતુ દર્શાવનાર વિદ્વાન કોણ છે? તો પોલિંગ યંગ. કોણ આવશે? Pauling Young. વિશ્વ વન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો એકવીસમી માર્ચને વિશ્વ વન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. નીચેનામાંથી કયું તત્વ પર્યાવરણનું નિર્જીવ તત્વ નથી? તો સેટેલાઇટ જે છે એ પર્યાવરણનું નિર્જીવ તત્વ આવશે, બરાબર? કયું તત્વ નિર્જીવ તત્વ છે, બરાબર, એવું આવશે, નથી એવું નથી, બરાબર. ઓકે, એના પછી સેક્શન બીની વાત કરીએ તો સેક્શન બીની અંદર એક એક વાક્યના આઠ પ્રશ્નો પૂછાશે. એની અંદર પહેલું છે કે એલ વિશ્વવિદ્યાલયમાં કોના પ્રયત્નથી સમાજશાસ્ત્રનું અધ્યયન શરૂ થયું હતું? તો એલ વિદ્યા વિલિયમ ગ્રેહામ સુમનરના પ્રયત્નોથી થયું હતું. પછી સ્વાભાવિક ક્રમમાં ચાલતા વર્તન વ્યવહારમાંથી કયો ધોરણો ઉદ્ભવે છે? તો એની અંદર કયા ધોરણો ઉદ્ભવે છે? તો એની અંદર વર્તન વ્યવહારમાંથી લોકરીતિ, રિવાજ, રૂઢિ, પરંપરા જેવા ધોરણો ઉદ્ભવે છે. ધ્યેય પ્રાપ્તિની સમસ્યા કઈ સંસ્થા દ્વારા હલ થાય છે? તો એ રાજ્ય સંસ્થા દ્વારા હલ થાય છે.
શરત એટલે શું? તો કે જે અવરોધોનું ઉલ્લંઘન કરી શકાય તેમ ન હોય તેને શરત કહેવાય છે અને શરત એટલે એવી બાબતો જેને પાર કર્યા વિના ધ્યેય પ્રાપ્ત થઈ શકે નહીં. બાળક અને મિત્રો વચ્ચેના સંબંધમાં કેવું વાતાવરણ મહત્વ છે? તો બાળકો અને મિત્રો વચ્ચેના સંબંધમાં લોકશાહી અને સમાન સમાનતાભર્યા વાતાવરણ મહત્વનું છે. પછી સમલોન લગ્ન એટલે શું? તો કે પોતાના સમકક્ષ અથવા તો પોતાના જૂથ કે જ્ઞાતિમાં પતિ પત્ની લગ્ન સંબંધી જોડાય ત્યારે સમલોમ લગ્ન કહેવાય છે. તમે ખેત મજૂરીના જૂથમાં ભળી જઈને તેમના વર્તનનું નિરીક્ષણ કરો છો તો તે કયા પ્રકારનું નિરીક્ષણ કહેવાય? આ તમારે જાતે તૈયાર કરવાનું છે. પછી આકાશમાં કયા વાયુનું પડ હોય છે? તો આકાશની અંદર ઓઝોન વાયુનું પડ હોય છે. અને પછી સેક્શન સીની વાત કરીએ તો કયા કયા પ્રશ્નો આઈએમપી છે? તો કે સમાજશાસ્ત્રની વ્યાખ્યા આપો, પછી ભારતના ચાર જાણીતા ચાર સમાજશાસ્ત્રીઓના નામ લખો, સામાજિક ધોરણ એટલે શું, તમે જન્મથી જ પ્રાપ્ત થતા દરજ્જાને કયો દરજ્જો ગણાય છે અને આ દરજ્જાના ઉદાહરણ આપો, સામાજિક રચનાતંત્રની વ્યાખ્યા આપો, તમારી દ્રષ્ટિએ સામાજિક વ્યવસ્થાને ટકાવી રાખવી હોય તો કઈ કઈ ચાર જરૂરિયાતો પૂર્ણ કરવી જોઈએ, ઊભી ગતિશીલતા એટલે શું, સામાજિક આંતરક્રિયા કરવા માટે તમારા મતે કઈ કઈ બાબતો હોવી જોઈએ, પ્રત્યાયનના માધ્યમો જણાવો, સામાજિક વર્ગ એટલે શું, ભ્રાતૃકીય લગ્ન એટલે શું, સેન્સન સર્વે સેન્સન સર્વેક્ષણ કોને કહેવાય છે એટલે કે વસ્તી ગણતરીની વાત આવશે, સજીવ તત્વ કોને કહેવાય છે, ગ્રીન હાઉસ ઇફેક્ટ કોને કહેવાય છે. સેક્શન ડીની વાત કરીએ તો ત્રણ ગુણના પ્રશ્નો જે તમારે કોઈપણ સાત લખવાના છે. હવે એની અંદર પેલું જોઈએ, ટૂંકું લખો ઓગસ્ટ કાંત, એના પછી સામાજિક નિયંત્રણના લક્ષણો સમજાવો, સામાજિક રચનાતંત્રના લક્ષણોની સમજૂતી આપો, સામાજિક ગતિશીલતાના લક્ષણો જણાવો, હાલમાં યોજાયેલ ટી ટ્વેન્ટી મેચ પ્રકારની આંતરક્રિયાનું ઉદાહરણ છે તે જણાવી આંતરક્રિયા વિશે સમજાવો. પછી છઠ્ઠું, તમારા ઘરનું ફર્નિચર એક સંસ્કૃતિનો કયો પ્રકાર છે અને તમે કોઈને નમસ્કાર કરો છો તો એ સંસ્કૃતિનો કયો પ્રકાર ગણાય, આ બંને પ્રકારો વિશે તમારા શબ્દોમાં લખો. આ મૌલિકતાનો પ્રશ્ન છે. પછી તમારું સામાજિકીકરણ કરવા માટે શાળા મહત્વનો ભાગ ભજવે છે, જો હા તો કઈ રીતે તમારા શબ્દોમાં વર્ણવો. એના પછી જોઈએ તો અહીંયા એક ફકરો આપેલો છે અને એના આધારિત ત્રણ પ્રશ્નો પૂછ્યા છે. તો આ ફકરો વાંચી અને તમારે નીચે આપેલા ત્રણ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. આવું પણ તમારે સ્ટડી બેઝ આધારિત પ્રશ્નો પૂછાશે. પછી પ્રશ્નાવલીના લાભ અને ગેરલાભ જણાવો. પછી માનવીય અને પર્યાવરણીય એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલ છે તમારા શબ્દોમાં લખો. હવે પાંચ ગુણના પ્રશ્નો છે, કોઈ પણ ત્રણ લખવાના છે. તો એની અંદર જોઈએ સેક્શન ઈની અંદર તો કે પહેલું છે સમાજશાસ્ત્રનું વિષયવસ્તુ સમજાવો, બીજું સામાજિક વ્યવસ્થાના પાસાઓની ચર્ચા કરો, ત્રીજું કુટુંબનો અર્થ આપી કુટુંબના પ્રકાર જણાવો, ચોથું સામાજિક સંશોધન કરવા માટે કયા સોપાનો અનુસરશો તમારા શબ્દોમાં સમજૂતી આપો. અને એના પછી જોઈએ તો પાંચમું જે છે એ ફકરો વાંચીને એના આધારે પાંચ પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. આ પણ સ્ટડી બેઝ આધારિત પ્રશ્ન છે. તો એકદમ આ વખતની પરીક્ષા સરળ રહેશે અને તમે તૈયારી કરશો તો તમારી સારા એવા ગુણ મેળવી શકશો. I hope ફરી મળીશું નવા વીડિયો સાથે.